તો ખતરનાક ગણાતો ક્લોરિન ગેસ લીક થયું છે. Tapi ગ્રામ્યમાં ક્લોરિન ગેસ લીકેજની ગંભીર ઘટના. પાણી પુરવઠાના હેડવર્કમાંથી ક્લોરિન ગેસ લીક થયું. જીવના જોખમની સાથે ખેડૂતોના પાકને ભારે નુકસાન. 20 જેટલા ગામના નાના મોટા ખેડૂતોના પાકને અસર. ખેડૂતોને સરકારના પાપે લાખોનું નુકસાન. અધધધ 900 કિલો ક્લોરિન ગેસ લીક થયાનો દાવો કરાઈ રહ્યો છે. પાણીમાં દુર્ગંધ પ્રસરી, પશુઓ માટે પણ ખતરો ઊભો થયો છે. બરબાદ ખેડૂતોનો વલોપાત સાથે આક્રોશ. પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. નિઝર મામલતદારને આવેદનપત્ર આપી વળતરની માંગ. જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાંની માંગ. શું આવી ગંભીર બેદરકારી દાખવનાર સસ્પેન્શન થશે કે કેમ, તેવા અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે. બરબાદ ખેડૂતોનો વલોપાત સાથે આક્રોશ ઠલવાઈ રહ્યો છે. પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી કહી શકાય હાલ સામે આવી છે. નિઝર મામલતદારને સમગ્ર બાબતે આવેદનપત્ર આપી વળતરની માંગણી કરવામાં આવી છે. જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી પણ માંગ હાલ કરવામાં આવી રહી છે. શું આવી ગંભીર બેદરકારી દાખવનાર સામે કાર્યવાહી થશે તે પણ પ્રશ્નાર્થ હાલ ચર્ચાનું કેન્દ્ર છે.